કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત વિગત અનુસાર સમગ્ર દેશમાં આજે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો એકાવન શક્તિપીઠ અંબાજી મંદિરના ચાચર ચોકમાં યોગ ગરબા યોજાયા હતા. ત્યારે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ શ્રી એમ વી વાલાણી હાઈસ્કૂલમાં કાંકરેજ મામલતદાર વી એમ પટેલની અધ્યક્ષસ્થાને યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શિહોરી પોલીસ સ્ટાફ, આરોગ્ય વિભાગ, હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે સ્કૂલના સુપ્રિન્ટેન્ડન્ટ ભારતસિંહ ભટ્ટેસરિયા તેમજ આરએસએસના ગણપતલાલ પ્રજાપતિ અને શિહોરી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને યોગા કરી સ્વાસ્થ્ય માટે કાળજી રાખી હતી. જેમાં આકોલી ખાતે આવેલ શ્રી શેઠ એલ એમ હસાણી હાઈસ્કૂલના આચાર્ય બી કે ખંડેલવાલની ઉપસ્થિતિમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને વર્ષ બે હજાર પચીસ શુભ યોગ દિવસની ઉજવણી કરી વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ પણ યોગ દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. આમ સમગ્ર દેશ અને ગુજરાત સહિત બનાસકાંઠા અને કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી અને થરા સહિત આકોલી ખાતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે આખા વિશ્વની અંદર ઉજવવામાં આવે છે. આપણા વડાપ્રધાન શ્રી અગિયાર વર્ષ પહેલાં યોગ દિવસની શરૂઆત થઈ, બે હજાર પંદરથી યોગની શરૂઆત થઈ, જેનાથી લોકોનું સ્વાસ્થ્ય સુધરે, લોકો સુખ, શારીરિક સુખ એ ભોગવી શકે, લોકોનું આરોગ્ય નિરામય હોય તો રાષ્ટ્ર પણ નિરામય થઈ શકે એવા ઉદ્દેશ ઉદ્દેશથી યોગ દિવસ તરીકે બે હજાર પંદરથી ઉજવણી કરવાની ચાલુ થઈ. આ વખતે કાંકરેજ તાલુકામાં અગિયારમાં યોગ દિવસ તરીકે વીએમ વાલાની સ્કૂલમાં તાલુકા કક્ષાની ઉજવણી કરવામાં આવી. તાલુકાના જુદા જુદા કચેરીઓના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, સ્કૂલના બાળકો, સ્કૂલ મેનેજમેન્ટ તથા પોલીસ સ્ટાફ સાથે આજરોજ એની ઉજવણી શિહોરી મુકામે કરવામાં આવી. સારી ઉત્સાહ સાથે લોકોએ એની અંદર ભાગ લીધો. સાથે સાથે વૃક્ષારોપણ પણ કરવામાં આવેલું છે. તમામ લોકો યોગ દિવસ જે છે એક દિવસ ઉજવવામાં આવે છે, પણ પોતાના રોજિંદા વ્યવહારની અંદર યોગને અપનાવે અને પોતાનું શારીરિક સુખ એ જાળવી રાખે એવી મારી સૌને નમ્ર અપીલ છે.